આદિવાસી સમુદાયનો મુખ્ય ખોરાક મકાઈ હોવાના લઈને છોટાઉદેપુર જિલ્લામાં મકાઈનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે. ત્યારે ચોમાસાની સિઝનની મકાઈનો પાક તૈયાર થતાં મામા ભાણેજને ડોડા ખવડાવવાની પરંપરા આજે પણ છોટાઉદેપુર જિલ્લામાં સચવાયેલી જોવા મળી રહી છે. ત્યારે ચાલો એ પરંપરા સાથે જોડાયેલી માન્યતા પર પણ એક નજર કરીએ.
પોસ બંદે અખાડો બાંધુ બાવા કેવો રૂડો યો, પોસ બંદે અખાડો બાંધુ બાવા કેવો રૂડો પેલો, બાર બંદે અખાડો બાંધુ બાવા કેવો રૂડો લો. આયદા કાયદા બાંધાવાલા આવું 13 ખંડ મેં પાણીની જાપણું પહોંચાડીએ, 12 મેં પાણી પહોંચાડું. એ દાડે મારે આંબો કંબી ડાબા હાથે હલવાડી ધરી, જમણા હાથે પેરણો થયો. મારી આંબા કોમડી ઓયણી પર હાથ મેલ્યો. એ જ દાડે ધરતી માડી બિયારો હિંગલનાલો સલ. તે દાડે લીલી પાંતરી પૂંજાવા લાગ્યો. મામા ભાણેજની વાડી મેં ભાણજે કાંકડી સીબડીની ચોરી કરવા જેલો, તે ખેતર પાવા દોડી પડેલો. અલ્લા મામા, તારા ખેતર મેં ભરાયો તે મને દોડી પડ્યો. અલ્લા ભાણજે, તને મેં પાંચ ડોડા ચડાવતો, સલ તને કાંકડી ચડાવતો. તે દાડે મારી વાડી મેં ભરાવાનું તેની સમ મામા ભાણેજની ગાદી સાલે. તે દાડે કુડી દેવા છે, દીકડો જીવ છે, સાંધો સૂર્ય છે. સાંધો સૂર્યો પૂંજાવા લાગ્યો બાવા કેવો રૂડો યો, સાંધો સૂર્યા પૂંજાવા લાગ્યા બાવા કેવો રૂડો લો, હેણા ગોળ્યા પૂંજાવા લાગ્યા બાવા કેવો રૂડો લો, હેણા ગોળ્યા પૂંજાવા લાગ્યા બાવા કેવો રૂડો યો.
સદીઓ પહેલાંની માન્યતા રહી છે કે મામાની વાડીમાં ભાણેજ કાકડી, ચીભડા, ડોળા ખાવા ભાણેજ પૂછ્યા વગર જ ઘૂસી ગયો અને વાડીમાં નાગ ભાણેજને દોડી પડ્યો. ભાણેજ ભાગીને આવ્યો અને મામાને કહે છે, મામા મામા, મેં વાડીમાં કાકડી ચીભડા ખાવા ગયો તો મને નાગ દોડીને પડ્યો. ત્યારે મામા ભાણેજને કહે છે, હવેથી હું તને ડોળા, કાકડી અને ચીભડું ખવડાવીશ, પણ વાડીમાં જવું નહીં. આ માન્યતા મુજબ મકાઈનો પાક તૈયાર થઈ જાય ત્યારે મામા ભાણેજના ઘરે જઈ ડોળા, કાકડી અને ચીભડું ખવડાવે છે. જ્યારે ડોળા પૂંજવાની માન્યતા પાછળ રૂમડિયા ગામના જ્ઞાની બળવા પાસેથી જાણવા મળ્યું છે કે 12 હાથની કાકડી અને 13 હાથનું બીયું લાવવાનું આંબા કણભીને કહેવામાં આવ્યું, તો 13 હાથનું કાકડીનું બિયારણ લાવવું ક્યાંથી એ પ્રશ્ન ઊભો થતાં આંબા કણભીને ઇન્દિરાજાએ કહ્યું કે કીડી કોઠાર ઘરે જજો.